નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને આપ જાણો છો કે અષાઢી બીજ હોય એટલે મોટામાં મોટું પર્વ હોય ને અમદાવાદને આંગણે હોય, પર્વ અમદાવાદને આંગણે હોય પણ એની ગુંજ ગુજરાત અને ભારતભરમાં હોય છે, કારણ કે પૂરી પછીની સૌથી મોટી જે યાત્રા નીકળતી હોય છે. અને આમ તો અષાઢી બીજ હોય એટલે કચ્છીઓનું નવું વર્ષ પણ છે. અને એ પ્રમાણે જોઈએ તો જગતના નાથની જે શાહી સવારી નીકળી, શાહી સવારી એટલે કે ઠાઠમાં નીકળતી હોય છે આ સહારી સવારી. અને વર્ષોની આ પરંપરા છે, કારણ કે જ્યારે બીજી જુલાઈ અઢારસો ઇઠ્યોતેરના રોજ પ્રથમ રથયાત્રા અમદાવાદ ખાતે યોજાઈ ને ત્યારબાદ અવિરતપણે એકસો ને સુડતાલીસમી રથયાત્રા આ નાના પાયે શરૂ થયેલી જે આ યાત્રા છે, રથયાત્રા છે, એનો વ્યાપ અત્યારે વધી ગયો છે. પણ એના મૂળ, એની સંસ્કૃતિ, એની પરંપરા એની એ જ રહી છે, કારણ કે એ જ રૂટ, એ જ પરંપરા, એ જ અખાડા, એ જ ગજરાજ, એ જ ભજન મંડળીઓ, એ જ ટ્રકો, એ જ ટેબ્લો અને એ જ અંગ કસરતના દાવ, આ બધું જ આપણને જોવા મળતું હોય છે. એટલે કહીએ કે એ પરંપરા જળવાઈ રહી છે. અને નાથની નગરચર્યા હોય એટલે ભક્તોનું તો ઘોડાપુર ઉમટે જ, એમાં કોઈ શક નથી. અને ચોતરફ જોઈએ તો નંદઘોષના જયઘોષ સાથે એક રૂડો અવસર અમદાવાદના આંગણે ઉજવાઈ ગયો. સંસ્કાર, સંસ્કૃતિ અને શ્રદ્ધાના વારસામાં જોવા મળ્યું ક્યાંક વ્યવસ્થાનું ઉત્તમ સંચાલન. લાખો લોકો જો આમાં જોડાતા હોય અને એનું મેનેજમેન્ટ, સેલ્યુટ છે પોલીસ ડિપાર્ટમેન્ટને, સેલ્યુટ છે તંત્રને અને સેલ્યુટ છે ભક્તોને અને મંદિરના મેનેજમેન્ટને, કે આટલા લાખો લોકો જોડાય છે. એક નાની કેડીમાંથી આખી રથયાત્રા પસાર થતી હોય, કોઈ મિસમેનેજમેન્ટ નહીં, સ્વયં શિસ્ત. અને આ જ એક આગવી ઓળખ હોય છે ધર્મની અને સંસ્કૃતિની. અખાડા કરતબો, ભજન મંડળીઓ અનોખી રંગત જમાવતા હોય છે. અને નગર ભ્રમણ કરવા જ્યારે નંદલાલ નીકળે છે ત્યારે પ્રજાજન પણ પ્રભુને પામવા, એના દર્શન કરવા ક્યાંક અધીરા બનતા હોય છે. અને એક વસ્તુ છે કે ભગવાન કૃષ્ણની આ જે રથયાત્રા છે એ તમારા જીવન સાથે જોડાયેલા પ્રસંગોની આખી, તમે જુઓ કે મામા મોસાળમાં જવું, આંખો આવવી, આંખોનો ઉપચાર કરવો, મામેરું ભરવું, રંગે ચંગે મામેરું ભરવું, ભાણેજને લાડ લડાવવા, આ બધું જ આપણા જીવનમાં બનતું હોય છે અને ભગવાનના જીવનમાં પણ એ બન્યું છે અને એ પરંપરા આજે જળવાઈ રહી છે. એટલે ખાસ તો જન ઉમંગ અને ઉલ્લાસના ધર્મ પર્વ વિશે વાત કરવી છે અને મારી સાથે વાત કરવા ત્રણ મહાનુભાવો પેનલમાં છે અને ત્રણેય ધર્મના જાણકાર છે, સંસ્કૃતિના જાણકાર છે, ઉત્સવોના જાણકાર છે. અને એવા ત્રણ જે પેનલિસ્ટ છે એમાં સૌથી પહેલાં મારી સાથે જોડાયા છે ઉત્સવ વિશેષજ્ઞ, જેમને ધર્મનું ઊંડું નોલેજ છે, એવા મુકેશ ઓઝા મારી સાથે છે. મુકેશજી, સ્વાગત છે આપનું.
જય જગન્નાથ.
સાથે જ જેમને જ્યોતિષાચાર્યનું બિરુદ કહી શકીએ, ધર્મનું ઊંડું જ્ઞાન છે, જ્યોતિષનું ઊંડું જ્ઞાન છે, એવા આશુતોષ આચાર્ય મારી સાથે છે. આશુતોષજી, આપનું પણ સ્વાગત છે.
જી, જય ભવાની.
જય ભવાની. અને કહીએ કે જેમના મુખેથી જે શબ્દો નીકળે, ધર્મની વાત કરે અથવા કથા કહેવાનો જે અલગ અંદાજ હોય અને કથા એકવાર બોલે એટલે આપણે સાંભળતા જ રહીએ, એવા દેવેશ મહેતા મારી સાથે છે. દેવેશજી, આપનું પણ સ્વાગત છે.
જય જગન્નાથ, નમસ્કાર.
જી, જય જગન્નાથ. મુકેશભાઈ, મેં કહ્યું તેમ કે ધર્મનું ઊંડું જ્ઞાન છે, પણ એક ધારી જિંદગી જીવાતી હોય છે. લોકો ઉદ્યોગપતિ હોય કે મજૂર હોય, પણ એ એમ કહેતો હોય છે કે સાલું એક ધારી જિંદગી જાય છે, સવાર પડે છે, બપોર પડે છે, સાંજ પડે છે, રાત્રે સુઈ જઈએ, વળી પાછી સવાર થાય એટલે એનો એ જ ઘટનાક્રમ. ઉત્સવ આવે અને એવું કહેવાય છે કે ક્યાંક તહેવાર આવે એટલે રૂટીનમાંથી થોડું ચેન્જ મળતું હોય છે, અને એવો જ એક ઉત્સવ એટલે આપણે રથયાત્રાના. પણ વાત ખાસ એ છે કે જીવનમાં ઉત્સવોનું ને આ તહેવારોનું મહત્વ કેટલું છે કે જેને ઉજવવા માટે લોકો અધૂરા અધીરા બનતા હોય છે. મુકેશજી.
દેસાઈ સાહેબ, આ આજે ઉત્સવ સમાપનની તરફ જઈ રહ્યું છે, આનંદનો વિષય છે અને અંતમાં આપણે જગન્નાથની એટલી જ પ્રાર્થના કરીએ કે એક નાના બીજ મંત્ર રૂપે પણ લઈ શકાય કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. હે પ્રભુ, આપ અમી દ્રષ્ટિથી દ્રષ્ટિદોષ દૂર કરવા માટે અમારો અને આપ અમારે આંગણે પધાર્યા છો. આમ તો અમે રોજ મંદિરે જઈએ છીએ, પરંતુ જ્યાં જ્યારે આપ અમારે આંગણે પધાર્યા છો એટલે અમે અહોભાવ અમારો વ્યક્ત કરીએ છીએ, અમારું નતમસ્તક તમારે શરણે મૂકીએ છીએ. બીજી વસ્તુ કે આ જે એકસો સુડતાલીસમી રથયાત્રા છે, એક ચાર અને સાત નું ટોટલ કરો એટલે બાર થાય.
હમ
બાર અંક શાસ્ત્રના મુજબમાં એક અને બે એટલે પહેલું જે સૂર્ય છે એ ભગવાનની એક આંખ છે અને બીજું ચંદ્ર છે એ ભગવાનની બીજી આંખ છે.
બરાબર.
એટલે તમે જુઓ કે જયારે નેત્રોત્સવ વિધિ કરે છે ભગવાનની, એટલે જે આંખોની દ્રષ્ટિ દોષ દૂર થઈને જે જે તેજસ્વી દ્રષ્ટિ પડે છે એ સૂર્ય અને ચંદ્રની દ્રષ્ટિ સમાન આપણા નારાયણની દ્રષ્ટિ આજે અમદાવાદ કર્ણાવતી નગરના ભાવિક ભક્તો ઉપર પડી છે. અહોભાગ્ય છે, આપણને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એટલા માટે આ આનંદનો વિષય છે. આમ તો સાડા ચારસો વર્ષ જૂનો આ કર્ણાવતી નગરનો સાળંગપુરના હનુમાનદાસ મહારાજથી લઈ અને નૃસિંહદાસજીએ અઢારસો ને ઇઠ્યોતેર થી જે અવિરતપણે ચાલતી આવતી આ જે રથયાત્રા છે, આની પાછળ એટલું જ કહેવાય કે આજે તો ખરેખર એવા પૂર્વજોને વંદન કરવા જોઈએ કે જેમણે આ રથયાત્રાનો શુભારંભ કરાવ્યો, એની આ શિસ્તબદ્ધતા જાળવી રાખી. સરકારે પણ આ વસ્તુને જાળવી રાખી છે. સનાતન સંસ્કૃતિ સભ્યતાને ટકાવી રાખવા માટે ભારતીય સનાતન સંસ્કૃતિના ઉત્સવનું એટલું જ મહત્વ રહેલું છે, એને આપણે ભૂલવું ન જોઈએ. એક વસ્તુ આપણે એ જાણી લેવું જોઈએ કે આ એક પ્રતિકાત્મક છે, ત્રણ રથ, ત્રણ પ્રકૃતિ, ત્રણ સ્વભાવ નું એક પ્રતિકાત્મક અંશ છે. વાસ્તવમાં ભગવાન બનવું હોય ને તો ભગવાનને પણ, નારાયણને પણ ધરતી ઉપર આવી અને મનુષ્ય બનવું પડે છે, અને મનુષ્ય બની અને કર્મ થકી એનું જીવન પસાર કરે છે અને એ કર્મના આધારે એ વ્યક્તિત્વ થકી એ ઈશ્વર બની શકે છે. એટલે વ્યક્તિ પણ ઈશ્વર બની શકે છે, કારણ કે આપણા હૃદયની અંદર જ હૃદયસ્થ બેઠેલા ઈશ્વર ને જ્યારે આપણે જાણી શકીએ છીએ, જાણી લઈએ છીએ, ત્યારે અહોભાવ આપણામાં પણ એ ભક્તિભાવ ઉત્પન્ન થતો હોય છે. અને ત્યારે આપણને ગૌરવ લેવું જોઈએ કે આપણે ભારતીય સનાતન સંસ્કૃતિમાં આવી કૃષ્ણ ભક્તિ તરફ આપણે સતત વળી રહ્યા છીએ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે વૈજ્ઞાનિક સમર્થન તરીકે દ્રષ્ટિકોણથી પણ આજની યુવા પેઢીને જોવું જોઈએ. ન માત્ર મગ પ્રસાદ વેચાય છે, એની પાછળ ઘણા વૈજ્ઞાનિક કારણો છે. આ ત્રણ ઋતુકાળની અંદર આવતા શાસ્ત્રોની અંદર એમ કહેવાય છે, ત્રણ ઋતુકાળના સંધિકાળની અંદર આવતા ત્રણ મુખ્ય તહેવારોમાં રથયાત્રા, દિવાળી અને હોળી, અને આ ત્રણેય તહેવારોનું આપણા સંસ્કૃતિમાં ઉત્તમ મહત્વ રહેલું છે. પરંતુ વાત આજે એ કરીએ કે જ્યારે રથયાત્રામાં બેઠેલા ત્રણ મુખાકૃતિને જોઈએ છે, ત્રણ રંગના જે આંખોનો રંગ જોઈએ છે, અને જેણે એકદમ નજીકથી જોયું હોય તેમને ખ્યાલ આવે કે ભગવાનની આંખો ઉપર પાંપણ પણ નથી. એનો મતલબ એ થયો કે ઈશ્વરની તમારા ઉપર મહેર છે, શ્રદ્ધા છે. જે દિવસે ભગવાન આંખ પાંપણ મીચી લે તે દિવસે આ સૃષ્ટિનો વિનાશ થઈ શકે છે. એટલે આ પાછળ એક આખું જે આપણા પૂર્વજો કહેતા આવ્યા છે, લોકવાયકા તરફથી કહેતા આવ્યા છે, સ્કંદ પુરાણ તરફથી કહેતા આવ્યા છે, શાસ્ત્રો વેદો બધા તરફથી કહેતા આવ્યા છે, એનો જો ઊંડો અભ્યાસ કરે તો ખરેખર એ આ જે રથયાત્રા છે એની અંદર લોકો એવા ભાવપૂર્ણ જોડાય, એ એવા ઉદ્દેશ્ય સાથે જ હું વાત કરતો હોઉં છું કે રથયાત્રાને સામાન્ય ન લેવી જોઈએ. દેશની અંદર આ બીજી ત્રીજી મોટી રથયાત્રા ગણાય છે. મૂળ જગન્નાથ એટલે ઉત્કલ નગરી, એટલે કે કપિંજલ પર્વત, એ નીલાંચલ પર્વતમાં જ્યારે ભગવાનનો વાસ થયો હતો, જે એમનું જે હૃદયસ્થ જે જે આપણે બ્રહ્મસૂત્ર કહીએ છીએ, આજે પણ એ બ્રહ્મસૂત્ર જ્યારે પુરીની અંદર છે, વૈજ્ઞાનિકો ભલે ગમે તેટલું સમર્થન આપે, પરંતુ આ સત્ય છે અને એ સત્યતા હજુ સુધી જળવાઈ રહી છે.
બિલકુલ. હમ
અને આ એકસો સુડતાલીસમી નહીં, એક હજાર સુડતાલીસમી રથયાત્રા પણ યોજાશે. આ ભારતીય સનાતન સંસ્કૃતિની તાકાત છે.
બિલકુલ બિલકુલ. મુકેશભાઈએ કહ્યું કે એક હજાર સુડતાલીસમી પણ આ જે રથયાત્રા છે હશે અને સંસ્કૃતિ સચવાશે. આશુતોષ આચાર્ય, ભારતીય સનાતન સંસ્કૃતિની એમણે વાત કરી, બહુ સરસ વાત કરી, ઊંડાણપૂર્વક વાત કરી, જળવાઈ રહેવાની વાત કરી, ધર્મ અને સંસ્કૃતિ અને પરંપરા જે આપણી છે એને ટકાવી રાખવાની ક્યાંક વાત કરી.
જી
ટેકનોલોજીનો યુગ છે ને છતાં ધર્મ સંસ્કૃતિને આપણી પરંપરા ટકાવી રાખવી છે. તહેવારો અને ઉત્સવ ઉજવાતા જાય છે, શું કોઈ બદલાવ આવ્યો છે? નો ડાઉટ શ્રદ્ધા ભક્તિ આપણી એની એ છે, પણ આ ઉત્સવના તહેવારોમાં કોઈ બદલાવ જોઈ રહ્યા છો?
જી બિલકુલ, બદલાવ આવી રહ્યો છે, સકારાત્મક બદલાવ આવી રહ્યો છે. કારણ કે અત્યારે જે યુવા વર્ગ છે એ વધારે આધ્યાત્મિક થઈ રહ્યા છે.
હમ
જે વચ્ચેલો ગાળો હતો એ ગાળામાં કોઈ એમ કહેવાય ને કે થોડીક ધાર્મિક ક્ષેત્રમાં જવામાં પાછા પડતા, ધર્મની વાતો કરવામાં કંઈક મૂંઝાતા, પણ અત્યારનો યુવા વર્ગ જે છે એ વધારે વધારે જોડાઈ રહ્યો છે, ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાઈ રહ્યો છે, ધર્મની વાતો પૂછી રહ્યો છે, સમજી રહ્યો છે. અને આ પોઝિટિવ બદલાવ છે આ ટેકનોલોજીના કારણે. કારણ કે બધું સરળ, હવે ટેકનોલોજીમાં બે પ્રકારના તત્વો થઈ શકે છે, પોઝિટિવ અને નેગેટિવ વસ્તુ મળે, પણ જો કોઈ યોગ્ય માર્ગદર્શન, યોગ્ય દિશા મળી જાય છે તો આ યુવાનો જે આજે બદલાવના કારણે અત્યારે જે જોઈ શકીએ છીએ. આજે જ મેં રથયાત્રામાં જોયું કે અચાનક બે ત્રણ એમ્બ્યુલન્સ આવી અને સરળતાથી માર્ગ મળી ગયો. એ બધું ટેકનોલોજીના માધ્યમથી થઈ શક્યું.
હમ
બાકી સામાન્ય આટલી ભીડમાંથી નીકળવું બહુ મુશ્કેલ થઈ જાય. તો આ બધું ટેકનોલોજીના માધ્યમથી જે એ પ્રશાસન દેખરેખ રાખતી હોય, યુવા વર્ગ હોય, તમામ ક્ષેત્રોમાં ક્યાંક ના ક્યાંક સકારાત્મક બદલાવ અત્યારે આવી રહ્યા છે. અને આ જે કહેવાય ચેન્જિંગનો સમય ચાલી રહ્યો છે, તો અત્યારે બધા લોકો સકારાત્મક પણ થઈ રહ્યા છે અને થોડાક જે છે નેગેટિવિટી, તો જ્યાં પોઝિટિવિટી છે તે નકારાત્મકતા રહેવાની જ છે, એ સિક્કાની બીજી બાજુ છે.
હમ હમ હમ
પણ વધારે પડતું દરેક વ્યક્તિ સકારાત્મક ભાવથી આગળ વધે છે. અને આ રથયાત્રાના સાથે સાથે બીજી ધર્મની વાતો કરીએ તો એમાં પણ દરેક વ્યક્તિને શ્રદ્ધાવાન થતા જોઈએ છે, કારણ કે ભગવદ્ ગીતા પ્રમાણે કહ્યું છે કે જે જેટલો નાસ્તિક છે એટલો જ આસ્તિક બની શકે. તો દરેક વ્યક્તિ જયારે બદલાવમાં મુખ્ય કારણ છે જિજ્ઞાસા.
હમ
દરેક વ્યક્તિને જિજ્ઞાસા વધી છે અને જિજ્ઞાસાને જયારે શાંત કરવામાં આવે, યોગ્ય માર્ગદર્શન, યોગ્ય સલાહ આપીને, ત્યારે સાચા માર્ગે ધર્મ પ્રત્યે વળે. અને અત્યારે આજે તમે જોયું હશે કે ઘણા બધા પ્રકારના સકારાત્મક વિચારો, સકારાત્મક તત્વો જોવા મળ્યા છે. એ સકા સવારથી લઈ અત્યાર સુધી દરેક જગ્યાએ ક્યાંય થાક લાગ્યો નથી, લોકોનો ઉત્સાહ ઉમળકો વધતો રહ્યો છે. આ બધી વસ્તુ જે છે, એક તો ઈશ્વર જગતનો નાથ છે, એની આરાધના કરતા હોય ત્યારે અંદરનો ભાવ છે સ્વાર્થ વગરનો હોય છે, નિસ્વાર્થ ભક્તિ એવો થઈ જાય છે. કારણ કે ઈશ્વરની એક ઝલક માટે લોકો ઘરની બહાર નીકળે.
હમ
અને અહીંયા આ તત્વ એક સમજવાની જરૂર છે કે જયારે ભગવાન દર્શન દેવા આવે છે, એકચ્યુઅલી એક રાજા જે છે નગરજનોને, પ્રજાજનોની એ કહેવાય છે કે વચ્ચે જઈને એમની તકલીફોને જાણવા આવે છે.
હમ
દર્શન તો ભગવાનના આમ પણ મંગલકારી છે, મંદિરમાં મંગલકારી છે, બહાર આવે તો મંગલકારી છે. કારણ કે ભગવત કૃપા દ્રષ્ટિ જયારે થાય તો એની ભગવત પ્રસાદથી જ જીવનમાં કલ્યાણ થઈ જાય. પણ આ જયારે ભગવાન સામેથી આવે, લોકોને ખબર અંતર પૂછે, અર્થાત લોકો એમને જોઈને પોતાની સામે આવી જાય એટલે ભગવાનને પૂછવાની જરૂર નથી પડતી.
હમ
એ ભગવાનની આભા મંડળ, ઔરા મંડળના ચક્રવ્યૂહમાં જયારે આવે કોઈ, તરત એના તમામ તત્વો નિર્મૂળ થઈ જાય.
હમ
તો ભગવત કૃપા અત્યારે જોવા મળી રહી છે કે જે પોઝિટિવ વ્યૂઝ તરફ લોકો વધી રહ્યા છે. અને અત્યારે આ એનું જ માધ્યમ છે ટેકનોલોજીનું કે આપણે વાત કરી રહ્યા છે આ રીતે.
યસ.
જી
બિલકુલ ટેકનોલોજીનું માધ્યમ છે ને આપે કહ્યું તેમ કે ટેકનોલોજીના યુગમાં પણ આ બધું જ જળવાઈ રહ્યું છે અને જળવાઈ નથી રહ્યું પણ એનો ઉપયોગ પણ પોઝિટિવ વેમાં થઈ રહ્યો છે. ભાગવત કથાકાર દેવેશભાઈ, સવાલ એ છે કે જે પ્રમાણે વાત કર્યું કે નિસ્વાર્થ ભાવે ભક્તો અત્યારે આ ઉત્સવોમાં જોડાતા હોય છે અને જીવનમાં ઉત્સવ જરૂરી છે, જીવનમાં તહેવારો પણ જરૂરી છે, પણ ખાસ આવા તહેવારોને ઉત્સવથી શું શીખવું જોઈએ જીવનમાં દેવેશભાઈ, કે જેથી જીવનનો ઉદ્ધાર થાય, જીવનનો મર્મ સમજાય, શું શીખવું જોઈએ ખાસ?
જી.
ઉત્સવ શબ્દ નો અર્થ થાય ઉત અને સવ, એટલે પરબ્રહ્મને પ્રગટ કરનારી ક્ષણો, પરબ્રહ્મ પરમાત્મા પરમ આનંદનો આવિર્ભાવ કરનારો પ્રસંગ.
હમ હમ
તો જ્યાં ભગવાન સાથે આપણો સંબંધ થાય છે ત્યાં ત્રણ વસ્તુઓ બને છે. શ્રીમદ ભાગવતમાં શ્લોક છે, તદેવ રમ્યમ રુચિરમ નવમ નવમ તદેવ શોકાર્ણવ શોષણમ નૃણામ તદેવ સસ્વન મનસો મહોત્સવમ યદુત્તમ શ્લોક યશોનુગીયતે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના અથવા તમારું જે આરાધ્ય ઈશ્વરનું સ્વરૂપ છે, કોઈ પણ ગીતામાં તો ભગવાન કહે છે કે જેને જેના ઉપર શ્રદ્ધા હોય એની શ્રદ્ધાને અનુરૂપ એ ભક્તિ કરે તો એને હું સ્વયં ફળ આપું છું. કારણ કે બધા સ્વરૂપો જગતમાં ઈશ્વરે જ પ્રગટ કરેલા છે.
હમ
એટલે જેનામાં શ્રદ્ધા હોય, જે ઈશ્વરના સાકાર કે નિરાકાર સ્વરૂપમાં એને ઈચ્છા હોય એને હું આરાધના કરવા માટેની એ કરી શકે છે. તો કહે છે કે જે ભગવાનના પવિત્ર યશ નું ગાન કરે છે, એમના નામનું સંકીર્તન કરે છે, એને જીવનમાં ત્રણ લાભ થાય છે.
હમ હમ
એક તો સૌથી પહેલો મોટો લાભ એ કે જીવનની પ્રત્યેક પળ એને રસમય બને છે. તદેવ રમ્યમ રુચિરમ નવમ નવમ.
હમ
ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણનું સ્વરૂપ પણ સુંદર છે અને સુંદરતાની વ્યાખ્યા જે છે કે ક્ષણે ક્ષણે યન નવતામ રૂપૈતિ તદ રૂપ રમણીયતાયા, કે ક્ષણે ક્ષણે જે તમને નૂતનતા આપે, ક્ષણે ક્ષણે જે તમને હૃદયમાં આનંદની અનુભૂતિ કરાવે, દરેક વખતે તમને કંઈક નવું જ લાગે, એ સુંદરતાનું સ્વરૂપ છે.
વાહ. હમ હમ
અને સુરદાસજી કહે છે કે સુંદરતા કો પાર ન પામતી મિલીમતી ગતિ દૃષ્ટિ હમારી, કે ભગવાનનું સ્વરૂપ એટલું બધું સુંદર છે કે આખા જગતભરનું સૌંદર્ય ભેગું કરવામાં આવે ને તો પણ ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્ય આગળ એક ટપકા બરાબર બની જાય.
બરાબર છે.
તો આપણા કવિ પણ કહે છે, ગુજરાતી કવિ, શોભા સલુણા શ્યામની તું જોને સખી, શોભા સલુણા શ્યામની. ભગવાનની સુંદરતાને એક વખત તમે જુઓ તો ખરા, એક વખત ભગવાનની સાથે તમે સંબંધ કરી તો જુઓ, એના જેવો આનંદ જગતમાં તમને બીજે ક્યાંય નહીં આવે, એના જેવી સુંદરતાનો અનુભવ તમને જગતમાં બીજે ક્યાંય નહીં થાય.
હમ
એટલા માટે તો રસખાનજીનું જીવન એ લૌકિક વિષયોથી આસક્ત હતા, પણ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ સાથે એમનો ગુસાઈજીએ સંબંધ કરાવ્યો, એની સાથે એ મહાન કૃષ્ણ ભક્ત બની ગયા.
હમ
અને ધૂરી ભરે અતિ શોભિત શ્યામ જુ કૈસી બની શિર સુંદર ચોટી, ખેલત ખાત ફિરે અંગના પગ પૈજની બાજતી પીરી કછોટી, વા છબી કો રસખાન બિલોકત વારન કામ કલા નિધિ કોટી, કાગ કે ભાગ કહા કહીએ હરી હાથ સોલે ગયો માખન રોટી. અહીંયા ભગવાન એટલા બધા ભક્તોને માટે પ્રાપ્ત થઈ શકે તેવા છે. ગીતામાં પણ ભગવાને તસ્યાહમ સુલભમ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિનઃ, જે યોગી મારી સાથે નિત્ય ભક્તિના યોગથી જોડાયેલો રહે છે, નિત્ય યુક્ત રહે છે, તેને મારી પ્રાપ્તિ બહુ સહેલાઈથી થઈ જાય છે. અને આજનો દિવસ જ એવો છે કે ભગવાન સ્વયં ભક્તોની વચ્ચે આવે છે.
જી હમ
વ્રજભૂમિમાં પણ ભગવાને વ્રજ લીલા કરી ત્યારે પણ વન ભોજન કર્યું ત્યારે બધા જ ભક્તોની વચ્ચે ભગવાને બેસીને એમના ઘેરથી જે ભોજન લાયા હતા એ આરોગ્ય હતું. મીઠો મદન ગોપાલ હાજર દધી મીઠો મદન ગોપાલ, બહુ સુંદર લીલા છે. અને એ વખતે પછી બ્રહ્માજીએ પણ કહ્યું કે અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ વ્રજૌ કસામ યન મિત્રમ પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ, કે જેમને શ્રી કૃષ્ણ મિત્ર રૂપે પ્રાપ્ત થયા છે એ લોકોના ભાગ્યની શું વાત કરવી.
બિલકુલ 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 બિલકુલ. અને આપણું પણ ભાગ્ય અત્યારે એમ કહેવાય કે કહેવાય ને કે ભાગ્ય ખુલી ગયું છે કે આ ભગવાન શ્રી કૃષ્ણની અત્યારે આપણે વાતો કરી રહ્યા છે, તો ભગવાન શ્રી કૃષ્ણનો જયારે
હા, અને અને દિલીપભાઈ, ભગવાન અને ભાગ્ય બંને શબ્દ એક જ શબ્દથી બન્યા છે.
હા
ભગવાન કોને કહેવાય?
યસ
તો શાસ્ત્રોમાં વ્યાખ્યા કરી છે, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસ્ય શ્રિય જ્ઞાન વૈરાગ્યયોશ્ચાપી ષણ્ણામ ભગ ઇતિ રણ. ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ બાબતો જેમનામાં પૂર્ણપણે બિરાજમાન હોય એમને આપણે ભગવાન કહીએ.
બિલકુલ બિલકુલ.
અને ભગવાનમાં ભગ છે અને ભાગ્યમાં પણ ભગ છે, એટલે જ્યાં ભગવાન છે ત્યાં ભાગ્ય છે.
મુકેશભાઈ, મુકેશભાઈ હું આવું દેવેશભાઈ, આપ આપ કથાકાર છો દેવેશભાઈ,
ભગવાનથી મોટું કોઈ ભાગ્ય નથી.
દેવેશભાઈ બિલકુલ બિલકુલ,
તમારા ભાગ્યમાં ગમે તે લખ્યું હોય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. સાનુકૂલે જગન્નાથે, સાનુકૂલમ જગત એમ જગન્નાથ છે એ આજે જગન્નાથ પ્રભુની આરાધના કરવા નો દિવસ છે.
બહુ અદ્ભુત અદ્ભુત વાતો છે દેવેશભાઈ તમારી. મુકેશભાઈ, જે પ્રમાણે ભગવાનની ક્યાંક વાત થાય છે, કૃષ્ણની વાત થાય છે, તો એવું કહે છે કે કૃષ્ણની વાત કરીએ ત્યારે કૃષ્ણના જીવનમાંથી કંઈક ને કંઈક સંદેશો મળતો હોય છે.
હા,
મેનેજમેન્ટ ગુરુ જેને આપણે કહીએ છીએ, તમામ સવાલોના જવાબ છે, તમામ સમસ્યાઓનો ઉકેલ છે.
જરૂર જરૂર.
તો કૃષ્ણ તો હજારો વર્ષ પહેલા બન્યા, પણ આજે પણ કોઈ પણ સવાલનો જવાબ, ગૂંચવાયેલા જીવનના સવાલોના જવાબ એમની પાસેથી મળે છે.
હા, એ ભગવદ્ ગીતામાંથી મળે.
મુકેશભાઈ, શું શીખવું જોઈએ?
હાજી, કૃષ્ણ એટલે એક શબ્દમાં, એક લાઈનમાં જો કહેવું હોય, કૃષ્ણ એટલે ઉત્સવ, કૃષ્ણ એટલે સેલિબ્રેશન.
હમ બરાબર છે.
આપણે સ્કંદ પુરાણમાં એક વાત આવે છે કે નારદજી નારાયણને પૂછે છે કે હે પ્રભુ, તમે કલિકાલમાં ક્યાં વસો છો? ત્યારે નારાયણ એમ કહે છે કે નાહમ વસામી વૈકુંઠે યોગીના હૃદય ન ચ. એટલે કહેવાનો મતલબ એ છે કે હું કલયુગમાં નથી કઈ હું વૈકુંઠમાં રહેતો કે નથી કઈ હું યોગીના હૃદયમાં રહેતો, પરંતુ જ્યાં મારી ભક્તિ થશે, જ્યાં મારો ભાવથી મારું સ્મરણ કરશે, તે જગ્યા ઉપર હું ઊભો રહું છું. એ આ કથન સાક્ષાત નારાયણનું છે. એટલે હવે આ આ વસ્તુને આપણે સમજવી હોય તો ભક્તિની પરાકાષ્ઠા કેવી હોય. એક સુરદાસ હતા, રોજ મંદિરે જતા હતા. એટલે મંદિરે જતા એટલે પૂજારીએ કીધું કે ભાઈ તમે તો આંધળા છો, તો તમે મંદિરે આવો છો, તમને તો ભગવાન તમે તો જોઈ શકતા નથી.
હમ
ત્યારે સુરદાસે બહુ સરસ સવાલ જવાબ આપ્યો કે હું ભલે આંધળો છું પણ ભગવાન તો આંધળા નથી ને. હું આવું છું, મારી હાજરી પુરાય છે, ભગવાન તો મને જોવે છે ને.
હમ
આ છે ભક્તિની પરાકાષ્ઠા.
હમ
તમે ઈશ્વરનું સ્મરણ કરો, પણ જો તમારામાં મનની અંદર ચિત્ર ના ઉપસે ઈશ્વર પ્રત્યેનું, તમારા દિલની અંદર અહોભાવ ના આવે, આંખમાં આંસુ ના આવે અને ઈશ્વરને તમે સાક્ષાત માણી ના શકો, તો આ બધું આ માળા ધાગા કરવાનો શું મતલબ છે? એટલે ઈશ્વરને પહેલું સમજવું જોઈએ, એ એ આ ભાવાર્થ છે.
હમ
અને વાત તો આજે રથયાત્રાની કરવી છે. ભગવત મુખે ગાયેલી કવિતા જેને આપણે ગીતા કહીએ છીએ, એ ગીતા ઘણું બધું કહી જાય છે. જીવન જીવવાનો એક મેન્યુઅલ છે, એને જીવન જીવવા માટે એક મેનેજમેન્ટના બધા જ નીતિ નિયમ, જે કૂટનીતિ કહો, રાજનીતિ કહો, ધર્મનીતિ કહો, એ તમામે તમામ કૃષ્ણ આપણને શીખવાડી દે છે.
યસ,
દ્વાપર રામના યુગની અંદર દયાના ભાવની મહિમા હતી, દ્વાપર યુગની અંદર કૃષ્ણના જે હતા ને આ કલયુગની અંદર જે છે એ માત્ર માત્ર ભક્તિની વધારે એનું મહત્વ આપવામાં આવેલું છે.
બિલકુલ બિલકુલ.
એટલે કલયુગની અંદર ઈશ્વર સહેલાઈથી મળે છે, સતયુગની અંદર ઈશ્વર સહેલાઈથી મળતા નતા.
અચ્છા.
એટલે કલયુગની અંદર ઈશ્વર સહેલાઈથી મળે, પરંતુ તમે ઈશ્વર કઈ દ્રષ્ટિકોણથી જુઓ છો, કયા સ્વભાવને અંતર્ગત લઈને જુઓ છો, એ જોવાનું છે.
હમ હમ
અને મારે તો બીજી એક વાત એ કરવી છે, કદાચ ઘણા લોકોને ખ્યાલ નહીં હોય, પણ ભગવાન જે કૃષ્ણનું જે ચરિત્ર છે એની અંદર ચાર વખત ભગવાન શ્રી કૃષ્ણએ રથની અંદર પ્રવાસ કર્યો છે, રથ ચલાવ્યું છે યા સારથી બન્યા છે.
બિલકુલ.
એમાં પ્રથમ વખત આપણે જોઈએ તો અક્રૂરજીના જે પ્રથમ સમય હતો તેર વર્ષની ઉંમરે એ રથ લઈને કંસને નિમંત્રણને ત્યાં જાય છે, મથુરા જાય છે, તે વખતે રથ રથની અંદર સ્થાન કર્યું હતું એમણે.
હમ જી
બીજી આપણે એવી ઘટના છે કે મહાભારતના યુદ્ધની અંદર અર્જુન માટે એ કૃષ્ણ ભગવાન સારથી બન્યા.
સારથી બને. હમ
અને ત્રીજી ઘટના એ છે કે દ્વારકાની અંદર એમનો જે ખાસ મિત્ર સુદામા આવે છે અને સુદામાને રાજસી બધી એનો માનભેર સ્વાગત કરે છે અને એને વળાવવા માટે એ ભગવાન પોતે સ્વયં રથ ચલાવીને સુદામાને ભાગોળે મૂકવા જાય છે.
હમ સુદામા.
એનો પણ પ્રસંગ છે. અને એક પ્રસંગ એની પહેલા આવે છે કે રૂકમણીને જે એનું પ્રેમપત્ર તકી રૂકમણી એમ કે છે કે હું તને વરી ચૂકી છું. બલભદ્રજીનો વિરોધ પણ હતો કે આવા સામાન્ય લવ લેટરથી તમે કઈ રીતે એને રૂકમણીને લઈ શકો છો, પરંતુ કૃષ્ણનો જવાબ બહુ જ સરસ હતો. આ બધી આધ્યાત્મિક વાત છે, ફિલોસોફીની વાત છે. એટલે એ સમયે કૃષ્ણ રથ લઈને જાય છે યુદ્ધના વાતાવરણમાં ઉડતી ધૂળની ડમરીઓનું આનું ફિલ્માંકન કરવું પણ અશક્ય છે. એ એક હાથે એક બાજુએ તે રૂકમણીને ઉઠાડીને રથમાં બેસે છે.
બિલકુલ બિલકુલ. એટલે
અને ચોથી અને મહત્વની વાત કે બેન સુભદ્રાજી એમ કહે છે દ્વારકાની અંદર કે મારે તમારી સુવર્ણ નગરી જોવી છે, ત્યારે સર્વપ્રથમ પંદર દિવસ માટે દ્વારકાના પ્રવાસે નીકળ્યા.
ત્યારે બેન. ઓકે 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 જ્યોતિષાચાર્ય
આ પ્રકારના અલગ અલગ રથોત્સવની આપણે ઉજવણી કરી શકીએ.
જી, જ્યોતિષાચાર્ય, જે પ્રમાણે ધર્મની વાત થાય છે, તહેવારની થાય છે, ધર્મ, તહેવાર આ બધું જ બહુ જ અગત્યનું છે, પણ માત્ર ધર્મની વાતો કરવીને મનુષ્ય ધાર્મિક થાય એ જરૂરી છે કે એની સાથે કર્મ પણ કરવો જોઈએ? ધર્મનું મહત્વ વધી જાય છે કે કર્મનું મહત્વ વધી જાય છે?
મહત્વ ચારે પુરુષાર્થોનું છે કે સંસ્કૃતિમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો આ ચારેય વસ્તુને પ્રાપ્ત કરવા માટે કર્મ તો આધાન છે. જો કર્મ નહીં થાય તો ધર્મ થશે, કર્મ નહીં થાય તો ન અર્થ ઉપાર્જન થશે, કર્મ નહીં થાય તો ન કામ પ્રાપ્ત થશે, અને કર્મ નહીં થાય તો મોક્ષ પ્રાપ્ત નહીં થાય.
હમ
કર્મ આધાન છે. ભગવદ્ ગીતામાં કર્મ વિશે મહત્વની વાતો કરી છે. કર્મ સંન્યાસ લેવાની વાત કરી, પણ એમાં અમુક કાર્ય જે છે એનો ત્યાગ કરી કરવો હોય તો ન કરી શકે. જીવન નિર્વાહ, શરીર નિર્વાહ માટે પણ કર્મ આવશ્યક છે. સામાન્ય રીતે કહીએ કે મોઢામાં કોઈ કોળીઓ મૂકી દે પણ એને ચાવવો તો પોતે જ પડશે, ત્યારે શરીર નિર્વાહ થઈ શકે.
હમ
એમ જીવનમાં કયા કર્મ કરવા, કયા ન કરવા એ બહુ મહત્વનું છે. કર્મો તો ઘણા પ્રકારના છે.
જ્યોતિષાચાર્ય, એક શોર્ટમાં એક શોર્ટમાં પૂછી લઉં એક શોર્ટમાં પૂછી લઉં કે કર્મનું ફળ મળતું હોય છે એવી પણ ક્યાંક આપણા ધાર્મિક ગ્રંથોમાં વાત છે ને આ આ બહુ જ વિદિત વાત છે, એમાં કઈ એ નથી. પણ એક સવાલ એ છે, નહીં નહીં, કર્મોનું ફળ આવતા જન્મમાં મળે છે, પછીના સમયમાં મળે છે, અને અત્યારે લોકો એમ કહે છે કે ભાઈ યુગ ફાસ્ટ છે, આ કર્મનું ફળ આ જન્મમાં તમને મળી જાય છે, સારા ને સારું, ખોટા ને ખોટું.
બહુ સરસ, બહુ સરસ વાત.
આને કેટલું સમર્થન આપો છો શોર્ટમાં?
હંડ્રેડ પર્સન્ટ સમર્થન છે. જેવું કર્મ કરે એવું પરિણામ પ્રત્યક્ષ જોવા મળે છે.
અચ્છા, પહેલા એવું હતું કે લેટ મળતું હતું ને અત્યારે તુરંત મળી જાય છે આ જ યુગમાં.
ના ના, એવું છે. હવે એ પણ સમજાવું, ભગવદ ગીતાના એક બીજા અધ્યાયના શ્લોક કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એની ઉપર સમજી જઈએ ને તો કર્મ જેવું કર્યું હોય, જેવું ઇનપુટ કર્યું હોય, આઉટપુટ એની ઉપર જ ડિપેન્ડ કરે છે.
માં ફલેશ. હમ
હવે તમે મરચા વાવ્યા હોય તો એની ઉપર એનો કઈ શેરડીના જેવો મીઠો રસ ન જ નીકળે.
ચલો. હમ
એટલે જેવા કર્મ કર્યા હોય એવા પરિણામ અત્યારે કાં તો પછી ભોગવવા પડે.
બિલકુલ.
જો સારા કર્મો કરેલા હોય, સારા કર્મની સાથે રહેતા હોય તો થોડા મોડા ભોગવવા પડે.
દેવેશભાઈ, બિલકુલ.
ભોગવવા તો પડે.
દેવેશભાઈ,
ઉદાહરણ છે ભગવદ્.
હા
સમય સમય થઈ ગયો છે, પણ હવે ત્રણેય વિદ્વાનો એવા છે ને કે હું કયો સવાલ પૂછું ને એટલું બધું તમારી સામેથી મને ત્રણેયથી મળે છે ને. મારો સવાલ એટલો છે કે ભાગવત કથા કરતા ને એટલે એમ કે ભાઈ કથા સાંભળવું એ તો પેલા કહેવાય ને કે જે જેમની ઉંમર થઈ ગઈ હોય, ઘરડા લોકોનું કામ. યુવાનો આવે છે, કારણ કે યુવાનો એવું માને છે, ભલે આવતા હશે એમ તમે કહો, પણ યુવાનો તો એમ કહે છે કે ભાઈ નસીબમાં હશે તો આવશે, કર્મ સારા કરીશું તો મળશે, એમાં કઈ કથા સાંભળવાથી કે દીવાબત્તી કરવાથી કે અગરબત્તીઓ કરવાથી કઈ ફળ પ્રાપ્ત નહીં થાય. દેવેશભાઈ શોર્ટમાં.
હા હા ધર્મ અને કર્મ એકબીજા સાથે જોડાયેલા છે અને એવી રીતે ભાગવત ધર્મ પણ એ જીવનનો જ ધર્મ છે. અને આજે રથયાત્રાના નિમિત્તે આપણે એકત્રિત થયા છીએ તો આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમ એવ ચ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહમ એવ ચ. એટલે આપણું શાસ્ત્ર એમ કે છે કે આપણા આત્મા ને આપણે સારથી તરીકે જે જે કૃષ્ણ ભગવાનનો અંશ છે, મમૈ વાંશો જીવલોકે જીવભૂત સનાતન, તો એવી રીતે પરમાત્માના અંશ રૂપે આપણે બધા આત્માને ધરાવીએ છીએ. તો આત્માને શરીર આપણે સારથી માનવાનો છે, શરીર છે એ આપણો રથ છે, આપણી બુદ્ધિ છે એ આપણે એને લગામ અને મનને લગામ તરીકે સમજવાનું છે.
હમ
બુદ્ધિમ તો સારથી આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ ચ. બુદ્ધિમ બુદ્ધિ છે એને આપણે એક લગામ તરીકે કે આપણે ચાબુક તરીકે પણ રાખવી છે, બધાની જરૂર છે. એવી રીતે ધર્મ વ્યાસ મુનિ કહે છે કે બંને હાથ ઊંચા કરીને હું કહું છું કે તમે જીવનમાં ધર્મને ધારણ કરો, ધર્મથી જ અર્થ અને કામની પ્રાપ્તિ થાય છે અને એનાથી જ જીવનમાં સાચું સુખ પ્રાપ્ત થાય છે.
દેવેશભાઈ સમય નથી, સમય નથી. યુવા યુવાઓને કથામાં કેટલો ઇન્ટરેસ્ટ છે? દેવેશભાઈ, યુવાઓને કથા,
એટલે સાચું સુખ આપણને ધર્મથી જ પ્રાપ્ત થઈ શકે છે અને ભગવાન ભગવાનના જ્ઞાનને લગતી કથાઓથી પણ આ બધું આપણને જીવનમાં પ્રાપ્ત થઈ શકે.
ચલો બિલકુલ બિલકુલ ધર્મ, ચલો ઘણું બધું મળે છે, ઘણું બધું. હવે મને તો ત્રણેય સંસ્કૃતિના તજજ્ઞો અને વિદ્વાનો, તમે સંસ્કૃતમાં શ્લોકો બોલો છો, સંસ્કૃતમાં વાતો કરો છો ને એટલી બધી વાતો છે કે મને લાગે છે કે આ આ સમય બહુ જ ઓછો પડે, આનાથી વધારે લઉં તો પણ ઓછો પડે એવા તજજ્ઞ છો. મુકેશભાઈએ કહ્યું એમ કે અમી દ્રષ્ટિ, અને એ અમી દ્રષ્ટિ તમારી પર થાય, જો પડે તો તમારા દ્રષ્ટિ દોષ દૂર થઈ જાય છે. અને પ્રભુ પધાર્યા છે ત્યારે એમણે સરસ વાત કરી કે ભારતીય સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા માટે મનુષ્ય કર્મની એમણે ખાસ વાત કરી કે કર્મ થકી પોતાનું જીવન પસાર કરે છે, અને કૃષ્ણ એટલે સેલિબ્રેશન, કૃષ્ણ એટલે ઉત્સવ, અને એમાં કૃષ્ણની વાત આવે તો કૂટનીતિ, રાજનીતિ, ધર્મનીતિ, જીવનની પદ્ધતિ આ કૃષ્ણ આપણને શીખવી જાય છે. આશુતોષ આચાર્યએ કહ્યું સકારાત્મક બદલાવ મને ક્યાંક જોવા મળી રહ્યો છે, લોકો ધર્મને માનતા થયા છે, જીવનનો અર્થ શું છે, આધ્યાત્મિક માર્ગ શું છે. અને ખાસ તો જે એમણે વાત કરી કે લોકોની જિજ્ઞાસા યુવાઓની ખાસ વધી રહી છે કે એમને ધર્મ વિશે જાણવું છે, ધર્મ વિશે પૂછે છે અને જ્ઞાન વિશે પૂછે છે. એટલે યુવાનોમાં આ ક્યાંક જો દરેક શ્રદ્ધાવાન ક્યાંક થઈ રહ્યા છે. અને એક વાત એમણે કે કર્મ મુખ્ય આધાર છે. દેવેશ મહેતાએ જે પ્રમાણે વાત કરી કે ઉત્સવ એટલે ઉત્સવ, શવ જેવું જે તમારું શરીર હોય અને એમાં એક ચેતના આવે એનું નામ ઉત્સવ. પરમ આનંદનો આ પ્રસંગ છે. અને ભગવાનનું નામ લેવું, કીર્તન કરવું, એને ત્રણ લાભ થાય છે. એમણે કહ્યું જીવન રસમય બને છે. બીજી એક સરસ વાત એમણે રથની કરી કે આત્મા સારથી છે, શરીર રથ. ઘણી બધી વાતો થઈ શકે છે. ત્રણેય તજજ્ઞો મારી સાથે જોડાયા, મુકેશ ઓઝા, આશુતોષ આચાર્ય અને દેવેશ મહેતા. ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
જી
દેસાઈ સાહેબ, તમે કથાકાર થઈ શકો છો પૂરેપૂરા.
ચલો, બિલકુલ, હું તો શીખી રહ્યો છું. તો આ હતી ચર્ચા Lokmanch કાર્યક્રમમાં જન ઉમંગ અને ઉલ્લાસના ધર્મ પર્વની અને એની સાથે સંકળાયેલ કેટલીક વાતો. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.